નમસ્કાર મિત્રો, કેમ છે બધા? મજામાં છે. આજે અમારા મિત્ર મિસ્ટર મંગાભાઈ ધાપા અમારી સાથે છે. તો અમે આજે કુદરતની કંઈક શું કહેવાય ઔષધિ વિશે થોડુંક જાણવા અને માહિતી માટે મળ્યા છીએ.
ઔષધિ.
તો અમે થોડુંક હાલ્યા ને તમને વહેલો મળ્યો છે, એટલે આમ મૂળ્યો કહેવાય, પણ મને ખ્યાલ નથી. આપણે વડીલને પૂછીએ છીએ. મિસ્ટર ધાપા, આ શું છે?
આ છે ગળો.
મંગાભાઈ, આ શું છે?
ગળો ગળો.
ગળો. મંગાભાઈ, આ ગળો શેમાં જોવા મળે?
આ લીમડા વધારે જોવા મળે. લીમડાનો ગળો બહુ ઔષધિ સારી કહેવાય.
સારી. અને આ કઈ કડવા લીમડામાં હોય કે કઈ લીમડામાં હોય છે?
કડવા લીમડામાં.
કડવા લીમડામાં એમ ને? આ ગળો કહેવાય એમ ને?
હા, ગળો કહેવાય.
આ જે જો તમે જોઈ શકો છો, મંગાભાઈ આના વિશે માહિતી આપે છે. આ ગળો કહેવાય. ગળો મંગાભાઈ શેના માટે ઉપયોગી કરો આપણે?
આ ગળો છે બહુ ઔષધિ બહુ આપણા માટે બહુ સારી છે અને અનેક રોગો આનાથી દૂર થાય છે.
આપણા માટે ગળો સારો બહુ કહેવાય અને માણસો અને આપણા બધા માટે, મારા માટે, મંગાભાઈ માટે આના રોગ તમામ રોગમાં ઉપયોગી માટે છે. કઈ ડાયાબિટીસ માટે, તાવ માટે, એસિડિટી માટે ફૂલ ઉપયોગી છે.
ડાયાબિટીસ માટે, તાવ માટે, પછી એસિડિટી માટે, પછી ફૂલ ઉપયોગી છે વધારે વધારે.
વધારેમાં વધારે એસિડિટી માટે છે.
અને આને નળીના કોઠે પીવાનો સવારમાં પલાળીને.
સવારે નૈણા કોઠે આપણે પીવાનું, પણ કઈ રીતે મંગાભાઈ? ગરમ પાણી કરવાનું તે પછી
નહીં નહીં નહીં, આને સાંજે તમારે આ સૂકવી નાખવાનો પહેલાં કટકા કરી ને પછી ખાંડીને પછી એને તમારે સાંજે પલાળી દેવાનો. અને
મતલબમાં આને પહેલાં તમારે પહેલાં આપણે લીમડાથી તોડી આવવાનો, પછી રાત્રે સફાઈ કરીને કટિંગ કરી નાખવાના, કટિંગ કરીને પછી એને ખાંડી નાખવાનો, પછી એને રસ કાઢવાનો, પછી ખાંડેલ પછી એને પલાળી દેવાનો, પછી ગાળીને પીવાનો, તો એમને પીવાનો.
આ આને છે આ ખાંડી નાખવાનો. નહીં નહીં, એને પલાળી દેવાનો પાણીમાં. હા, ગાળીને સવારે પી લેવાનો.
સવારે જાગીને નૈણા કોઠે પીવાનો, બ્રશ કર્યા વિનાનો, દાંતણ કર્યા વિનાનો જો નૈણા કોઠે પીવો તો 100% આ ગળામાં રિઝલ્ટ આવે એવું અમારા જૂના માણસ પૂરા અનુભવી છે. એ આપણે એના વિશે પૂરી માહિતી આપી છે. આ ગળો ડાયાબિટીસ, એસિડિટી, તાવ અને નાના બાળક માટે પણ ઉપયોગી ફૂલ છે.
ઘણો નાના માણસ તો ઓછા પીવે પણ મોટા માણસો માટે સારો કહેવાય.
મોટા માણસ એટલે ઉંમર થોડીક વધારે હોય ને, અને દવા કામ ન લાગે, પણ આ ગળો કામ લાગી જાય. આ વસ્તુ અમારો એવું જાણવા મળ્યું અને આના પૂરા માહિતી આ ભાઈ ઉપયોગ કરે છે. મંગાભાઈ, તમે આના કેટલા વર્ષથી ઉપયોગ કરો છો?
હું આનો ઉપયોગ કરું છું આજે 10-12 વર્ષથી.
10-12 વર્ષનો અનુભવ, એટલે તમને ખ્યાલ પડી ગયો. 10-12 એટલે ક્યાં ગયા, ડૉક્ટરનો એટલો અનુભવ ન હોય આની વિશે, એનો અનુભવ છે. તમને આ પીવાથી તમને કેટલો ફાયદો છે?
ઘણો ફાયદો થયો.
ઘણો ફાયદો છે.
મને જે પગમાં દુખતું એ મટી ગયું. પછી એસિડિટી બહુ થતી એ મટી ગઈ.
પગનો દુખાવો પણ મોડો પડી ગયો છે. એસિડિટી પણ એને ફૂલ હતી, એમાં બહુ રાહત થઈ છે. પણ આનો ઉપયોગ કરો તો રાહત મળી જાય છે, બાકી વાતો કરવાથી કાંઈ નથી થતું. નૈણા કોઠે પીવું પડે, પછી આળસમ કે પહેલાં બ્રશ કરી લઉં, પાણી પી લઉં, તો એ ફાયદો નથી. નૈણા કોઠે પીવો તો 100% રિઝલ્ટ છે. અમારા મંગાભાઈનો 10 વર્ષનો જૂનો અનુભવ છે એવું અમે જાણીએ છીએ ને એવું માનીએ છીએ. બરાબર મંગાભાઈ, આના વિશે બીજો કાંઈ આપણે બને એટલું જ ઉપયોગ થાય ને?
ના ના, ઉપયોગ તો ઘણા લે છે માણસો, બીજી દવામાં લે છે અને પણ આપણે એટલી બધી તો માહિતી ન હોય, પણ આનો લીમડાનો ગળો બહુ સારો છે, ઉપયોગી અને ઔષધિ બહુ સારી છે.
બરાબર. અને આ કઈ ઋતુમાં આવે? બારે માસ આવે તે બારે માસ આ ગળોનો ઉપયોગ કરતા હોય અને એવું નથી કે ચોમાસામાં જ આવે.
બારે માસ. હા,
આ બાર શિયાળા, ઉનાળા, ચોમાસામાં બારે માસ કડવો લીમડો હોય ને, તમે લીમડો જોઈ શકો છો પાછળના ભાગમાં. આ લીમડાના ઝાડમાં ગળો વધારે હોય છે, બાવળમાં બીજો હોય તે ના હોય.
બાવળમાં હોય ગળો, પણ ઔષધિ વધારે વધારે લીમડાની સારી કહેવાય.
જુઓ તમે લીમડામાં આગળ જો આ નવું ઔષધિ આવે છે. આપણે લીમડા ઉપરના ઝાડમાંથી છે થડ સુધી હોય છે.
આ એના મૂળ છે, આ એના મૂળ છે.
શું છે? આ એના મૂળ છે.
હા.
જો તમે જોઈ શકો છો. સારું, જય માતાજી. જે તમને માહિતી આગળ મળશો અને માહિતી આપશો.